આજે ભારત અને પાકિસ્તાનનો ક્રિકેટમાં હાઈ વોલ્ટેજ મુકાબલો છે. Surendranagar માં ક્રિકેટ રસિયાઓ અને ક્રિકેટ પ્રેમીઓએ ભારત જીતે તે માટે મંદિરોમાં ખાસ પ્રાર્થના કરી. આજે શુભમન ગિલ, રોહિત શર્મા, વિરાટ કોહલીના બેટથી રન અને મોહમ્મદ સામી અને કુલદીપ યાદવ સારું પરફોર્મ કરે તે માટે પણ પ્રાર્થના કરવામાં આવી હતી.
આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે ક્રિકેટમાં હાઈ વોલ્ટેજ મુકાબલો યોજાવાનો છે, ત્યારે જે ક્રિકેટ રસિયાઓ છે તેમનો ઉત્સાહ સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. Surendranagar શહેરના જાહેર સ્થળો ઉપર એક જ ચર્ચા થઈ રહી છે કે આજે પાકિસ્તાન અને ભારતનો હાઈ વોલ્ટેજ મુકાબલો છે અને મંદિરોમાં પણ પ્રાર્થના ખાસ કરવામાં આવી રહી છે કે આજે ભારત જીતે અને પોતાનું સેમીફાઇનલમાં નામ છે તે સુનિશ્ચિત કરે. અહીં કેટલા ક્રિકેટ રસિયાઓ આપણી સાથે છે, Surendranagarથી આપણે છીએ. ખાસ કરીને આજે હાઈ વોલ્ટેજ મુકાબલો છે અને કેવો માહોલ છે આજે?
આજે મારું નામ રાહુલભાઈ મોરી છે. ઇન્ડિયાની ક્રિકેટની વાત કરવામાં આવે તો <clears throat> ઇન્ડિયાની મેચ આજે છે, જેમાંની ખાસ ઇન્ડિયા પાકિસ્તાન એટલે તો આપણને ખબર જ છે કે બહુ જ આનંદનો વિષય હોય કે આખી દુનિયાની નજર એની ઉપર હોય કે આજ ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે. એમાંની વાત કરવામાં આવે તો વિરાટ કોહલી, રોહિત શર્મા, શુભમ ગિલ, જસપ્રીત બુમરાહ નથી, પણ એની જગ્યાએ સામીને સ્થાન આપવામાં આવ્યું છે. સામી એટલે એવો વ્યક્તિ છે અત્યારની સમયમાં આની આગલી મેચમાં 5 વિકેટ લેવામાં આવી હતી અને અત્યારે આજે બી એની ઇકોનોમી જોવામાં આવે તો 5.3ની છે, એટલે કે એક મેચે 5 વિકેટ ફરજિયાત તે લે છે. એમાંની ખાસ કરવામાં વાત પાકિસ્તાન સામે 100% લેશે અને ઇન્ડિયા જીતશે પણ એવી અમારી આશા છે. અને બસ ખાસ એમાં જ વાત કરવામાં આવી રહી હોય તો કે પાકિસ્તાનની મેચ હોય અને ઇન્ડિયાનો વ્યક્તિ જોતો ન હોય એવું તો બને જ નહીં. એટલે ખાસ આ જીતે એવી અમારી પ્રાર્થના છે. શુભમ ગિલ, રોહિત શર્મા અને કોહલીનું પરફોર્મન્સ આજ સારું જોવા મળે એવી અમે આશા લઈને ફરી રહ્યા છીએ. અને ખાસ કરવામાં વાત આવે તો હાર્દિક પંડ્યા આજ ચાલે એવી અમારી આશા છે.
ખાસ કરી અન્ય એક ક્રિકેટ પ્રેમી પણ આપણી સાથે છે. Surendranagar શહેરમાં ટીવી સ્ક્રીન ગોઠવવામાં આવ્યા છે અને શહેરમાં એક જ ચર્ચા છે, ઇન્ડિયા જીતે. કેવું વ્યક્તિત્વ તમે વ્યક્ત કરો છો?
અત્યારે આજે બપોરે 2:30 કલાકે ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચ છે, જેમાં અત્યારે Surendranagar વાસીઓનો તો એક જ માહોલ છે કે ઇન્ડિયા, ઇન્ડિયા ને ઇન્ડિયા. અને આ ગઈ વખતે જે શુભમન ગિલે સદી મારી હતી અને આ વખતેની મેચમાં પણ એ સદી મારે અને વિરાટ કોહલી છે, હાર્દિક પાંડ્યા છે, એ પણ સારું પરફોર્મન્સ આપે અને બોલર પણ એમની જરૂરી મહેનત કરી રહ્યા છે. તો આપને એ જ અભિલાષા છે કે ઇન્ડિયા જ જીતશે અને ઇન્ડિયા જીતવાનું છે.
કેટલો સ્કોર થાય એવું લાગે છે તમને?
300 ઉપર તો સ્કોર થઈ જ જશે. જો શુભમન ગિલ સદી ગઈ વખતે મારી, આ વખતે એનું પરફોર્મન્સ એવું ને એવું રહે, વિરાટ કોહલીનું પણ એવું ને એવું રહે, હાર્દિક પાંડ્યાનું એવું ને એવું રહે, તો આ સ્કોર હાઈ થાય એવી તો પ્રાર્થના જ છે અને હાઈ કરશે પણ.
ખાસ કરીને હાલ મંદિરો હોય, અન્ય સ્થળો હોય, પ્રાર્થના કરવામાં આવી રહી છે ભારત જીતે, શું કહેશો?
હા, અત્યારે બધે પ્રાર્થના હાલી જ રહી છે કે બધા ભારત ઇન્ડિયા જીતે અને આપણે પ્રાર્થના કરી ઉપરવાળા પાસે કે ઇન્ડિયા જીતે, સારું રહે, ટ્રોફી લઈને આવે પાછા ઇન્ડિયામાં.
ખાસ કરીને જે ક્રિકેટ રસિયાઓ છે તેમનામાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઇન્ડિયા જીતે તે પ્રકારે પ્રાર્થનાઓ પણ કરવામાં આવી રહી છે અને દર્શક મિત્રોનો જે માહોલ છે તે પણ સારો એવો જોવા મળી રહ્યો છે. બપોરે 2:30 વાગ્યાથી આ મેચ પ્રસારિત થવાની છે અને યોજાવાની છે. 300 ઉપર સ્કોર થાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. શુભમન ગિલ હોય, વિરાટ કોહલી હોય, રોહિત શર્મા હોય, બોલરમાં મોહમ્મદ શામી હોય, કુલદીપ યાદવ હોય, તમામ ફોર્મમાં છે એટલે ઇન્ડિયાનું વર્ચસ્વ વધુ ભારે રહેશે તેવું પણ હાલમાં જે ક્રિકેટ રસિયાઓ અને ક્રિકેટ પ્રેમીઓ છે તેમનું કહેવું છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.